આજના દિવસમાં છેલ્લા 7 કલાકમાં મારો આ ત્રીજો કાર્યક્રમ છે જેમાં હું 1 કલાક બોલીશ. Everybody has to work. અને એ પણ 51થી 95 વર્ષની ઉંમર સુધી. એટલે જ મેં કનુભાઈને એમની ઉંમર પૂછી. કનુભાઈએ કીધું 72, પણ મેં કીધું ફિટ છો, વાંધો નહીં આવે. અને અમારા અભિનંદન છે તમને અને શુભેચ્છાઓ છે. If you decide you can. એટલે વિચારોની આપણે ક્લેરિટી રાખવાની કે એમાં આ જ કે there is no limitation if I decide. હું નક્કી કરું તો કોઈ મર્યાદાઓ છે જ નહીં, અમર્યાદ થઈ શકે. Sky is the limit. આ તો પ્રમુખ સ્વામી મહારાજના મેં એક સ્ટેટિસ્ટિક્સની તમને વાત કરી. 51 વર્ષની ઉંમર પછી એ દુનિયાના 18,000 ગામો અને શહેરોમાં, દુનિયાના 60 દેશોમાં જાતે ગયા. આ આંકડા તમારા માર્કેટિંગમાં માણસોને કહેજો. What is going to 18,000 villages, towns and cities, and that too after the age of 51? અને દુનિયાના 60 દેશોમાં 51થી 95 વર્ષની ઉંમર દરમિયાન એમને 7.5 લાખ પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો. લોકો એમને વ્યક્તિગત પ્રશ્ન, પારિવારિક પ્રશ્ન, વ્યવસાયિક પ્રશ્ન, સામાજિક પ્રશ્ન, એની માટે પત્ર લખતા અને સચોટ ઉત્તર આપતા. ખાલી આશીર્વાદ નહીં, હા, સ્પષ્ટ નિરાકરણ, એટલે રિસ્પોન્સિબલ આન્સરિંગ. એવા 7.5 લાખ પત્રોના લેખિત જવાબ આપ્યા. એટલે 45 વર્ષમાં 7.5 એટલે રોજના 70 પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો. 70 letters a day. તમે કાલ સવારે તમારી ઓફિસમાં જાઓ અને તમારો ઓફિશિયલ મેલ બોક્સ ઓપન કરજો અને એમાં 10 મેલના જવાબ તમારે લંચ પહેલાં આપવાના હોય તો તમારું શું થશે ને તમને ખબર પડશે. આટલા ભ્રમણ અને આટલી સંસ્થાઓના વિકાસ વચ્ચે 3.5 લાખ ઘરોમાં એ વ્યક્તિગત ગયા. જે તમારા દીકરા દીકરીના લગ્નમાં તમે 4-5 ઘરે કંકોત્રી આપવા જાઓ છો ને, અને સાંજ પડે એમ કોક આજે 6 ઘરે જઈ આવ્યા, એવા 3.5 લાખ ઘરોમાં પ્રમુખ સ્વામી મહારાજ ગયા. અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી. Young, educated and committed. તમારા ઇન્ડસ્ટ્રીમાં અને કંપનીમાં 2 કમિટેડ મેમ્બર્સ મળવાને અઘરા છે ને, એટલે જ અમે આ પીએસવીટીસી ચાલુ કરી છે. તમને કમિટેડ માણસો મળે એટલે. અમારે એમાં કોઈ સ્વાર્થ નથી. It is an absolute social service by BAPS. Swaminarayan Aksharpeeth BAPS દ્વારા સંપૂર્ણ સમાજ સેવા છે. સામાજિક ઉત્કર્ષ માટે છે, એ પણ આદિવાસી ઉત્કર્ષ માટે છે કે ત્યાં અમે એને સ્કિલ ટ્રેન કરીએ છીએ.
અને એ સ્કિલ લઈને તમારી પાસે, કારણ કે with the certificate they are still not job ready. એમબીએનું certificate હોય, મને બધું આવડે, એમબીએનું સર્ટિફિકેટ હોય પણ એ જોબ રેડી નથી હોતા. અમે એને અહીંયા પીએસવીટીસીમાં જોબ રેડી કરીએ છીએ કે તમારી પાસે આવીને ઇન્ટરવ્યુ લે એટલે within 10 minutes he can start his that particular machine job, that particular table job, that particular profile job. He can start right away. એટલે એવો કમિટેડ 1100 સંતો એમણે તૈયાર કર્યા અને 55,000 સ્વયંસેવકો. ત્યાં પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ અમદાવાદમાં ઉજવાયેલો. તમારામાંથી ઘણા બધા કદાચ આવ્યા હશે. Just raise your hands if you had been there. Oh, like 80%. ત્યાં 40,000 સ્વયંસેવકો 35 દિવસ માટે હતા. કુલ 80,000 સ્વયંસેવકો, કોઈ 5 દિવસ, કોઈ 10 દિવસ, કોઈ 15 દિવસ. અમેરિકા અને ઇંગ્લેન્ડથી ડોક્ટર્સ ને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ આવેલા અને નાનામાં નાની સેવા કરતા હતા. How to develop that committed force, which is basically the spirit of success, the secret of success. અને અમે 1100 સંતો છીએ, એમાંથી લગભગ 800થી વધારે સંતો graduates, post graduates, chartered accountants અને ડોક્ટર્સ છે. એમાંથી 150 જેટલા સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી અમારા 50 સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ અને કિલોંગમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો બોર્ન અમેરિકન સિટીઝન 25-26 વર્ષે નાસામાં, માઇક્રોસોફ્ટમાં, ગૂગલમાં 1.5-2 લાખ ડોલરનો સેલરી છોડીને આવ્યા છે. આ મેં તમને એટલા માટે વાત કરી કે તમને એમ ના લાગે કે નહીં જામ્યું નહીં ફાવ્યું એટલે અહીં ગોઠવાઈ ગયા. બહુધા સંતોને જો ને લાગે કે આને બિચારાને નહીં ફાવ્યું હોય, બહુ નહીં જામ્યું હોય એટલે ગોઠવાઈ ગયા. I finish my engineering 32 years back, જ્યારે ગુજરાતમાં એક પણ પ્રાઇવેટ એન્જિનિયરિંગ કોલેજ નથી. અત્યારે તો ગલીએ ગલીએ છે અને 45% કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન મળે છે. મેં જ્યારે 1987માં એડમિશન લીધું બીવીએમમાંથી, there was not a single private college in Gujarat. આ એટલા માટે વાત કરું છું કે પ્રમુખ સ્વામી મહારાજ આવા રિસોર્સિસ ભેગા કરી શક્યા. અને આ પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવમાં અમારા ગુરુરી મહંત સ્વામી મહારાજે 106 યુવાનોને દીક્ષા આપી. અને BAPS માં દીક્ષા એમને એમ ના મળે, 3 વર્ષનું રિગરસ ટ્રેનિંગમાંથી એ પાસ થાય, પછી પણ હાફ દીક્ષા, વ્હાઇટ રોબ્સ, પછી 2 યર્સ ટ્રેનિંગ, પછી ફૂલ દીક્ષા, પછી 2 years training, and then is put into the field for work. Organize system. This is the spirit of success. એટલે BAPS નો સક્સેસ રેટ આવો છે.
એક સિક્રેટ એ છે, basically people hire talent and skills, we recruit character and then train skills. આ બેમાં બહુ ફેર છે. People recruit skill and talent, we recruit character and then train skills. એટલે કમિટેડ ફોર્સ તૈયાર થાય. There is a big difference between the two. આવું કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, એની પાછળ એમના વિચારોની સ્પષ્ટતા કેટલી હતી, જે પ્રથમ મુદ્દો આપણે સમજી રહ્યા છીએ સ્પિરિટ ઓફ સક્સેસમાં. પોતાનું જીવન મંત્ર એ જીવ્યા. એ પોતે બોલતા એ શબ્દશઃ અક્ષરશઃ હું કહું છું કે બીજાના સુખમાં આપણું સુખ. In the joy of others lies our own, in the progress of others rest our own. બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ છે, અન્યની પ્રગતિમાં આપણી પ્રગતિ છે. એવા ભાવ સાથે કામ કર્યું. તમારે પણ એ ભાવ ઇન્ડસ્ટ્રીમાં લાવવાનો છે, જે સ્ટીફન કોવીએ Seven Habits of Highly Effective People પુસ્તકમાં લખ્યું છે, જે most decorated management book upon this earth, translated in more than 28 languages. Stephen Covey, The Seven Habits of Highly Effective People. This management book is such that it is as a course in many B schools across Europe and America. Every top class executive of Fortune 500 companies, they've either done a course on this, a crash course, a 1 week course, a 1 month course, a 6 month course. Emma Stephen Covey met more than 3,000 successful people and 3,000 failures also. And the secrets of their working, the secrets of their thought processes. એમાંથી એમણે સાત આદતો કોમન કાઢી. The most successful people had this seven habits in common. એમાંની એક આ આદત જે પ્રમુખ સ્વામી મહારાજનું જીવન મંત્ર અને જીવન શૈલી હતી, એ સ્ટીફન કોવીએ પણ લખી છે. એ એમના અનુભવ પરથી લખી છે. એ બંને વચ્ચે કોઈ સંબંધ નથી, પણ સાત્વિકતા અને સત્ય એ કોઈ પણ જગ્યાએ સરખું જ હોય છે. એમણે શું લખ્યું? Think win win. હું પણ જીતું, તું પણ જીતે. જેની જોડે આપણે ધંધો કરીએ છીએ એની સાથે પણ વાત છે અને આપણા કર્મચારીઓ માટે પણ વાત છે. આ સ્પિરિટ ઓફ સક્સેસ છે. શું? હું પણ જીતું, તું પણ જીતે. હું પણ કમાઉં, તું પણ કમાય. હું પણ સુખી થઉં, તું પણ સુખી થા.